કરતા હતા, પરંતુ સમય જતાં ખાદી અને ચરખો વિસરાતો ગયો હતો. સરકાર સમયાંતરે વિસરાતી વિરાસતને જાળવી રાખવા માટે કાર્ય કરતી રહી છે. ખાદીના ઉદ્યોગને પ્રોત્સાહન મળે તે માટે વડાપ્રધાન NarendraModi એ અભિયાન પણ છેડ્યું હતું. ભારત દેશમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી દ્વારા આપવામાં આવેલા સ્વાવલંબનના વિચાર કે જેમાં ખાદી કાંતું, ચરખા આંદોલન, વિદેશી વસ્ત્રોનો ત્યાગ મુખ્ય હતા. તેમાંનું ખાદી કે જે હાલના સમયમાં કુલ મોટું રોજગાર પણ ધરાવતું પૂરું પાડતું એક ઉદ્યોગ પણ બની ગયું છે. યુવાનો અને યુવતીઓ પણ આ ખાદીને નવા ફેશનમાં ઢાળીને તેનો વધુને વધુ અપનાવી રહ્યા છે. તેમજ વિદેશમાં પણ લોકો ઓર્ગેનિક ખાદી તરફ આગળ વધ્યા છે. આઝાદીના સમયે ખાદી સ્વદેશી કાપડનો મંત્ર હતો અને આઝાદી બાદ પણ આટલા દાયકા બાદ પણ ખાદી રાજનું યુવા પેઢીમાં પોતાની લોકપ્રિય અકબંધ રાખવામાં સફળ રહ્યું છે. સાથે સાથે એટલું જ નહીં, પરંતુ પરંપરાગત વસ્ત્રોની બજારમાં ફેશન આઇકોન બની ગઈ છે. પોતાની જુદી રીતે ઓળખ પણ અત્યારે તો જે ઊભી કરી શકે છે. ત્યારે Amdavad માં પણ સોનલ નાકરાણી ખાદીને પ્રોત્સાહિત કરવા માટે પ્રયત્નશીલ છે.
એટલે કે એઝ પર my research મેં જોયું છે કે ઘણા બધા સ્ટેટ એવા છે કે જ્યાં હજુ એજ્યુકેશન નથી, તો એ લોકોને ખાદીની ખબર નથી. તો આપણે જે લોકો વેલ એજ્યુકેટેડ છે, જેમની પાસે નોલેજ છે, એ લોકોને ખબર છે કે ખાદી શું છે. પણ મારું માનવું એવું છે કે Gujarat માં તો ખાદી છે જ, આપણે બનાવેલું જ છે. મહાત્મા ગાંધી પણ Gujarat ના છે, મોદી સાહેબ પણ Gujarat ના છે, આપણે ગુજરાતીઓ છીએ, તો આપણે Gujarat લેવલે તો ખાદીને જાણીએ છીએ, પણ India લેવલે એટલે કે ભારત લેવલે ઘણા બધા સ્ટેટ એવા પુઅર છે કે જેમને ખાદી શું છે એ ખબર નથી. તો મારે અહીંયા ખાદીને પ્રમોટ એટલા માટે કરવું છે કે આખા ભારતમાં ખબર પડે કે મહાત્મા ગાંધીજીએ જેણે આપણને સ્વતંત્ર કર્યા છે, તો એક ચળવળ એવી પણ હતી કે સ્વતંત્રતાનું કાપડ, એટલે કે આપણે આપણું જે સ્વતંત્રતાનું કાપડ છે એ ખાદી છે, જે લોકોને હજી ખબર નથી. અને આ ચળવળને મારે આગળ વધારવી છે અને ભારતમાં ખૂણે ખૂણે આપણે ખાદીનું નામ ગુંજતું કરવું છે. મારા જે મોડલ્સ છે એવો આ ફેશન શોમાં એ તો India લેવલના હશે જ, સાથે સાથે આપણે એને વર્લ્ડ વાઇડ પણ ફેમસ કરવું છે કે ઇન્ટરનેશનલ મોડલ્સ છે કે બહારની જે કંઈ બી વેસ્ટર્ન કલ્ચર્સ છે એ લોકો પણ ખાદીને પહેરતા થાય, તો ખાદીના શું ફીચર્સ છે, શું ફાયદાઓ છે, શું ડિઝાઇનિંગ છે, એ બધું પ્રમોટ કરી અને આપણે એક વર્લ્ડ વાઇડ ખાદીને ફેમસ કરવાનો એક પ્રયત્ન હું કરી રહી છું. ખાદી આપણું છે, ખાદીની ચળવળ મેં પહેલાં જ કીધું એમ કે ખાદી સ્વતંત્રતાનું કાપડ છે અને એ ફેમસ નથી. બાકી બધું મટીરિયલ છે એ આપણે બહારના લોકોનું એક્સેપ્ટ કરેલું છે, જ્યારે ખાદી છે એ મારા Gujarat નું છે, આપણા Gujarat નું છે, બરાબર છે. તો આ Gujarat નું ખાદી જે છે, જેને હું સ્વતંત્રતાના કાપડ તરીકે ઓળખું છું, એ કેવી રીતના ખબર પડશે કે ભારતનું સ્વતંત્રતાનું કાપડ કયું એ લોકોને નથી ખબર. એટલે મેં ખાદી ઉપર રિસર્ચ કર્યું અને આ સ્વતંત્રતાનું કાપડ છે, બધાને જ ખબર છે કે આપણું શું કે ઇન્ડિયન બર્ડ કયું છે, ઇન્ડિયન એનિમલ કયું છે, પણ ઇન્ડિયન ક્લોથ કયું છે એ લોકોને નથી ખબર. તો India માં મારે જે મેસેજ આપવો છે એ ખાદી છે, લોકોને નથી ખબર એઝ પર my research, બરાબર છે? તો મારે એ લોકોને મેસેજ આપવો છે કે ભાઈ, આપણું એક સ્વતંત્રતાનું કાપડ પણ છે અને એ છે ખાદી.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.